એ લે, એ, લે, લે, લે.
હું છે બસ.
પણ આ ઘડિયાળ બજારમાં પંદરસો સત્તરસો ની વેચે અને તમે ત્રણ ત્રણ હજાર રૂપિયાની વેચો.
એ તો માર્કેટ વેચે પંદરસો સત્તરસો માં, આપણે નથી દેવી પંદરસો સત્તરસો માં. કેટલામાં છે બોલો?
બસો ને ઓગણપચાસ માં દેવી છે.
લઈ જાઓ બસો ઓગણપચાસ માં.
આ બધી દેવાની ને એ જ ભાવે?
બધી જ ભાવે દેવાની. પણ ક્યારે?
ક્યારે?
બસો ઉપરની કોઈ પણ ખરીદી કરો તમે અહીંયા, એટલે આ બારસો પંદરસો સત્તરસો વાળી માર્કેટમાં વેચે, આપણે બસો ઓગણપચાસ માં દેવી.
મારા વાલીડાઓ, તમે મોરબી રહેતા હોય કે રાજકોટ કે આજુબાજુના ગામડામાં, ટફનવાલામાં પહોંચી જવાનું. કોઈ પણ એસેસરીઝ ની માત્ર બસો રૂપિયાની ખરીદી કરો ત્યારે તમને આ પંદરસો સત્તરસો વાળી સ્માર્ટ વોચ માત્ર બસો ને ઓગણપચાસ રૂપિયામાં મળશે અને એ પાછી ફૂલ ડિસ્પ્લે.
Full display, always.
Always, આખો દિવસ ચાલુ રહે હે?
Always on.
Always on રે. મારા વાલીડા, પહોંચી જજો વહેલી તકે. અને હા, આની સાથે તમને ત્રણ બીજી ગિફ્ટ.
ત્રણ શ્યોર ગિફ્ટ આપવામાં આવશે કોઈ પણ વસ્તુની ખરીદી ઉપર.
Ready? તો પહોંચી જજો. એસ્ટ્રોન ચોક થી એસ્ટ્રોન ચોક ના નાળા તરફ જાઓ એટલે રસ્તામાં આવી જાય જમણી બાજુમાં સાર્થક કોમ્પ્લેક્સમાં ટફનવાલા.